અમદાવાદમાં પહેલા વરસાદમાં જ તંત્રની કામગીરી પાણીમાં ગઈ છે, જેમાં સ્થાનિકો વરસાદી પાણીમાંથી પસાર થવા મજબૂર થતા અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. અમદાવાદમાં પહેલા વરસાદમાં દર વર્ષે પાણી ભરાવાની સમસ્યાથી જનતાને કોઈ રાહત મળતી ન હતી. અમદાવાદીઓ જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ વરસાદે સોમવારે મોડી રાત્રે ધમાકેદાર એન્ટ્રી કરી હતી. અડધી રાત્રે કડાકા ભડાકા સાથે મેઘરાજાએ એન્ટ્રી કરી હતી. સોમવાર મોડી રાત્રે સમગ્ર અમદાવાદમાં ધોધમાર વરસાદ પડ્યો હતો, જેના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. જોકે ભારે વરસાદના પગલે ગરમીમાંથી લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો, તો બીજી તરફ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં પણ મુકાયા હતા. અમદાવાદમાં ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. જેમાં અમદાવાદમાં ગઈકાલ રાતથી જ વરસાદ શરૂ થઈ ગયો છે. તેમાં વહેલી સવારથી શહેરમાં વરસાદ ચાલુ છે, જેમાં બાપુનગર, નિકોલ, નરોલ, નરોડા, કૃષ્ણનગર, કાલુપુર, રાયપુર અને ખાડિયામાં વરસાદ આવ્યો છે. તેમાં પણ SG Highway, Vastrapur, Ranip, New Ranip, Chandlodia અને ગોતામાં પણ વરસાદ આવ્યો છે. ભારે પવન સાથે અમદાવાદમાં વરસાદ આવ્યો છે. પહેલા જ વરસાદમાં અમદાવાદ પાણી પાણી થઈ ગયું છે, જેમાં શહેર કોટડા વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. એક જ વરસાદમાં જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે, જેમાં સ્થાનિકો વરસાદી પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. દર વર્ષે પાણી ભરાવાની સમસ્યાથી લોકોને હાલાકી પડી રહી છે, તેમાં પહેલા જ વરસાદમાં સ્માર્ટ સિટી અમદાવાદ પાણી પાણી થઈ ગયું છે. વોરાના રોજા, શહેર કોટડા વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે.